હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ત્રિમાસિક પરીક્ષા ઓગસ્ટ બે હજાર પચીસ ધોરણ સાતનું વિષય છે વિજ્ઞાન. વિદ્યાર્થી મિત્રો, તો વિજ્ઞાન વિષયનું પેપર એટલે કે આપણે મોડલ પેપરનું સોલ્યુશનની ચર્ચા કરીશું વિદ્યાર્થી મિત્રો, જે ચાલીસ ગુણનું છે. અભ્યાસક્રમ જોવા જઈએ તો વિદ્યાર્થી મિત્રો, પાઠ એક અને બેમાંથી પૂછાવાનું છે. સૌથી પહેલાં આપણી પાસે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન એક, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને વિકલ્પ સાથે જવાબ લખવાનું છે. પ્રત્યેકના એક ગુણ છે અને પાંચ ગુણનો વિભાગ છે. પહેલો પ્રશ્ન છે, અમરવેલ એ ખાલી જગ્યાનું ઉદાહરણ છે. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ઓપ્શન બી, પરપોષી. તો અમરવેલ એ પરપોષીનું ઉદાહરણ છે. બીજા નંબરનો પ્રશ્ન છે, આ વનસ્પતિ કીટકોને ફસાવે છે અને આરોગે છે. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો કળશ પર્ણ. ત્રીજા નંબરનો પ્રશ્ન છે, પ્રકાશ સંશ્લેષણ માટે વનસ્પતિનો કયો ભાગ વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ લે છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો પર્ણરંધ્ર. ચોથા નંબરનો પ્રશ્ન છે, અપાચિત ખોરાકમાંથી પાણીનું શોષણ મુખ્યત્વે ખાલી જગ્યામાં થાય છે. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો મોટા આંતરડામાં થાય છે. પાંચમા નંબરનો પ્રશ્ન છે, લિપિડનું સંપૂર્ણ પાચન ખાલી જગ્યામાં થાય છે. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો લિપિડનું સંપૂર્ણ પાચન નાના આંતરડામાં થાય છે, એટલે ઓપ્શન સી સાચો છે. પ્રશ્ન એક બ, નીચે આપેલા પ્રશ્નોની ખાલી જગ્યા પૂરો. પ્રત્યેકના એક ગુણ છે, પાંચ ગુણનો વિભાગ છે. પહેલા નંબરનો પ્રશ્ન છે, લીલી વનસ્પતિ ખાલી જગ્યા કહેવાય છે કારણ કે તેઓ પોતાનો ખોરાક જાતે બનાવે છે. તો સ્વાવલંબી કહેવાય છે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ બીજા નંબરનો પ્રશ્ન છે, વનસ્પતિ દ્વારા બનાવેલા ખોરાક ખાલી જગ્યા સ્વરૂપે સંગ્રહ પામે છે. તો સ્ટાર્ચ સ્વરૂપે. પ્રકાશ સંશ્લેષણમાં સૂર્ય ઉર્જા ખાલી જગ્યા નામના રંજક દ્રવ્યો દ્વારા શોષણ પામે છે. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો હરિતદ્રવ્યો ક્લોરોફિલ. ચોથા નંબરનો પ્રશ્ન છે, માનવ શરીરનું સૌથી મોટી ગ્રંથિ ખાલી જગ્યા છે. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો યકૃત. પાંચમા નંબરનો પ્રશ્ન છે, નાના આંતરડાની અંદરની દિવાલમાં ઘણા આંગળી જેવા પ્રવર્ધ આવેલા છે જેને ખાલી જગ્યા કહે છે. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો રસાંકુરો કહે છે. ત્યારબાદ પ્રશ્ન બે અ, નીચે આપેલા વિધાન સાચા છે કે ખોટા તે જણાવો. પ્રત્યેકના એક ગુણ છે. પહેલા નંબરનો પ્રશ્ન છે, પિત્તાશય થોડા સમય માટે પિત્તરસનો સંગ્રહ કરે છે. તો આપેલું વિધાન કેવું છે વિદ્યાર્થી મિત્રો? સાચું છે.
બીજા નંબરનો પ્રશ્ન છે, વાગોળનાર પ્રાણીઓ ગળી ગયેલું ઘાસ મોંમાં પાછું લાવે છે અને થોડા સમય માટે ચલાવે છે ચાવે છે. તો આપેલું વિધાન કેવું છે? તો આપેલું વિધાન બિલકુલ સાચું છે. ત્રીજા નંબરનો પ્રશ્ન છે, પ્રકાશ સંશ્લેષણ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડનું મુક્ત થાય છે. તો આપેલું વિધાન કેવું છે? ખોટું છે. જે વનસ્પતિ પોતાનો ખોરાક જાતે બનાવે છે તેને મૃતોપજીવી કહે છે. આપેલું વિધાન કેવું છે? ખોટું છે. પ્રકાશ સંશ્લેષણ દરમિયાન સૂર્ય ઉર્જા એ રાસાયણિક ઉર્જામાં રૂપાંતરિત થાય છે. તો આપેલું વિધાન કેવું છે? સાચું છે. પ્રશ્ન બે બ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ એક બે વાક્યમાં જવાબ લખો. પ્રત્યેકના એક ગુણ છે. પહેલો જ પ્રશ્ન છે, હરિતદ્રવ્યનું કાર્ય શું છે? તો હરિતદ્રવ્યનું કાર્ય પ્રકાશ સંશ્લેષણ માટે સુયુક્ત કણોનું સૂર્ય ઉર્જાનું શોષણ કરે છે. બીજો પ્રશ્ન છે, અમરવેલ એટલે કે અમરવેલ શું છે? તો અમરવેલ પાંદ અમરવેલ એ પાંદડા વગરની પીળા રંગવાળી કોનયુગમાં વૃક્ષો પર વિસ્તરેલી પરપોષી વનસ્પતિ છે. કીટખોર વનસ્પતિ કઈ છે? જે વનસ્પતિ કીડીઓને પકડી તેનું પાચન કરી પોતાનું નાઇટ્રોજનયુક્ત ખોરાક ખોટ પૂરી કરે છે તે વનસ્પતિને કીટખોર વનસ્પતિ કહે છે. ચોથા નંબરનો પ્રશ્ન છે, જઠરમાં સડા સળગ હા જઠરમાં સળાવતા હાઇડ્રોક્લોરિક એસિડનું કાર્ય શું છે? તો જઠરમાં સળાવતા હાઇડ્રોક્લોરિક એસિડ ખોરાક સાથે આવેલા બેક્ટેરિયાનો નાશ કરે છે, જે જઠરને એસિડિક માધ્યમમાં પાચક હા પાચકમાં રસના પાચક રસ છે, જે પાચક રસની સક્રિય બનાવે છે. પિત્તરસનું કાર્ય, તો પિત્તરસ નાના આંતરડામાં હા આમ્લીય માધ્યમ હા પૂરું પાડે છે તથા ચરબીનું પાચનમાં પણ મદદરૂપ થાય છે. ત્રીજા નંબરનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, નીચે આપેલા પ્રશ્નોના જવાબ ટૂંકમાં ઉત્તર લખો. કોઈ પણ ત્રણ લખો. લાલ, બદામી કે પીળા પર્ણવાળી વનસ્પતિ પણ પ્રકાશ સંશ્લેષણ થઈ શકે છે, શા માટે? લાલ, બદામી કે પીળા પર્ણવાળી વનસ્પતિ લાલ, બદામી કે પીળા રંજક દ્રવ્ય ધરાવે છે, જે હરિતદ્રવ્યોને ઢાંકી દે છે. આમ પર્ણનું જે ભાગ લીલો નથી તે પણ હરિતદ્રવ્ય ધરાવે છે. આથી આવા રંગના પર્ણોમાં પણ હરિતદ્રવ્ય હોવાથી પ્રકાશ સંશ્લેષણ થઈ શકે છે. ત્રીજા બીજા નંબરનો પ્રશ્ન છે, લીલ લીલ સ્વયંપોષી વનસ્પતિ છે, વૈજ્ઞાનિક કારણ આપી સમજાવો. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, લીલ હરિતદ્રવ્ય ધરાવે છે. આથી લીલ સૂર્યશક્તિ શોષણ કરી કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનો ઉપયોગ કરી તે પોતાનો ખોરાક જાતે બનાવે છે. આમ તે પ્રકાશ સંશ્લેષણ ક્રિયા કરતી હોવાથી લીલ સ્વયંપોષી વનસ્પતિ છે. ત્રીજા નંબરનો પ્રશ્ન છે, અમરવેલ પરોપજીવી વનસ્પતિ છે, વૈજ્ઞાનિક કારણ આપી સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, અમરવેલની વાત કરીએ આપણે તો અમરવેલ પર્ણ વગરના પીળા રંગના પ્રકાંડવાળી વનસ્પતિ છે. તેમાં હરિતદ્રવ્ય ના હોવાને કારણે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરી શકતી નથી અને પોતે ખોરાક બનાવી શકતી નથી. તે અન્ય મોટા વૃક્ષોની શાખાઓ અને ડાળીઓ પર પીળા રંગના પા પાતળી દોરીની માફક વીંટળાયેલી જોવા મળે છે. તે વૃક્ષ દ્વારા બનાવેલા ખોરાકનો ઉપયોગ કરી પોષણ મેળવે છે. આથી અમરવેલ પરોપજીવી વનસ્પતિ છે. ચોથા નંબરના પ્રશ્નોની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે વાત કરીએ તો ચોથા નંબરનો જે પ્રશ્નો જે છે, મનુષ્યના પાચન અંગો મુખગુહા, અન્નળી, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું, મળાશય અને મળદ્વાર, લાળ ગ્રંથિ, યકૃત, સ્વાદુપિંડ જેવા સ્ત્રાવી ગ્રંથિઓ સહાયક પાચક અંગો છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણી પાસે આવે છે જીભના કાર્ય જણાવો. તો જીભના કાર્ય તે સ્વાદ પારખવા કાર્ય કરે છે, તે બોલવામાં ઉપયોગી બને છે, તે ખોરાકમાં લાળ રસ ભેળવવામાં અને કોળિયાને ગળવામાં પણ મદદ કરે છે. પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા પ્રશ્નના જવાબ ટૂંકમાં ઉત્તર લખો, કોઈપણ બે લખો. લીલી વનસ્પતિમાં ખોરાક બનાવવાની ક્રિયાનું ટૂંકમાં વર્ણન કરો. લીલી વનસ્પતિમાં પર્ણમાં લીલા રંગનું રંજક દ્રવ્ય આવેલું હોય છે, જેને હરિતદ્રવ્ય કહે છે. તે પર્ણને સૂર્ય ઉર્જાનું શોષણ કરવામાં મદદરૂપ થાય છે. આ ઉર્જા પર્ણમાં કાર્બન ડાયોક્સાઇડ પાણીમાંથી ખોરાક બનાવવામાં વપરાય છે. આમ લીલી વનસ્પતિ હરિતદ્રવ્યો અને સૂર્યપ્રકાશની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડ પાણીની મદદથી કાર્બોદિત સ્વરૂપે ખોરાકનું સંશ્લેષણ કરે છે, ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. આ પ્રક્રિયાને પ્રકાશ સંશ્લેષણ કહે છે. આ પ્રક્રિયા સમીકરણ નીચે મુજબ આપેલું છે. કાર્બન ડાયોક્સાઇડ પ્લસ પાણી સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રક્રિયા થાય છે તો કાર્બોદિત પદાર્થ અને ઓક્સિજન મળે છે. ખેડૂતો મોટા ગ્રીન હાઉસમાં ઘણા ફળો અને શાકભાજી શા માટે ઉગાડે છે? તેનાથી ખેડૂતને શું ફાયદો થાય? ગ્રીન હાઉસમાં ફળો અને શાકભાજીના છોડો ઉગાડવાથી બહારની વધુ ગરમી કે વધુ ઠંડીથી છોડને રક્ષણ મળે છે. આથી છોડનો યોગ્ય વિકાસ થઈ શકે છે. ગ્રીન હાઉસમાં ફળ અને શાકભાજી ઉગાડવાથી ખેડૂતને થતા ફાયદા નીચે મુજબ છે.
ગ્રીનહાઉસમાં તાપમાનનું નિયંત્રણ થઈ શકે છે. આથી કુમળા છોડને છોડને છે ખૂબ ગરમીમાં, ઠંડીમાં રક્ષણ મળે છે. તેથી ખેડૂતોનો પાકનો ઉતારો સારો થાય છે. ગ્રીનહાઉસમાં ઉગાડેલા છોડને પ્રાણીઓ નુકસાન પહોંચાડી શકતું નથી. તેથી ખેડૂતને પાકને નુકસાન થતું અટકે છે. ફળો અને શાકભાજીના છોડને ઉછેરવા માટે ખેડૂતને વિશેષ કાળજી લેવી પડે છે, જે ગ્રીનહાઉસમાં શક્ય બને છે. ત્રીજો પ્રશ્ન છે, કયા કાર્બોદિત ઘટકો જેને વાગોળનાર પ્રાણીઓ પાચન કરી શકે છે પરંતુ મનુષ્ય કરી શકતા નથી, શા માટે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ઘાસમાં સેલ્યુલોઝ નામના કાર્બોદિત હોય છે. વાગોળનાર પ્રાણીઓ સેલ્યુલોઝને પચાવી શકે છે, જ્યારે મનુષ્ય સેલ્યુલોઝનું પાચન કરી શકતા નથી. કારણ, વાગોળનાર પ્રાણીઓ અન્નનળી અને નાના આંતરડા વચ્ચે કોથળી જેવા રચના આવેલી છે. તેમાં સેલ્યુલોઝનું પાચન કરતા બેક્ટેરિયા આવેલા છે. આથી વાગોળનાર પ્રાણીઓ ઘાસમાં રહેલા સેલ્યુલોઝનું પચાવી શકે છે. બેક્ટેરિયા મનુષ્યોમાં આવેલા નથી, તેથી મનુષ્યો સેલ્યુલોઝને પચાવી શકતા નથી. ચોથો પ્રશ્ન છે, આપને ગ્લુકોઝમાંથી શા માટે તાત્કાલિક ઉર્જા મળે છે? તો ગ્લુકોઝ કાર્બોદિતનું સરળ સ્વરૂપ છે. ગ્લુકોઝ ખોરાક તરીકે લેવાથી તે સીધી રુધિરમાં શોષાઈ શકે છે. રુધિરમાં શોષાયેલા ગ્લુકોઝ શરીરના કોષમાં રહેલી ઓક્સિજન સાથે મંદ દહન પામી શક્તિ મુક્ત કરે છે. તેથી આપને તાત્કાલિક ઉર્જા મળે છે. પાંચમો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો, નીચે આપેલા પ્રશ્નોના જવાબ સવિસ્તાર લખો. પ્રત્યેકના ચાર ગુણ છે, કોઈ પણ બે લખો. વિદ્યાર્થી મિત્રો, પાચનતંત્ર દર્શાવતી આકૃતિ, નામ નિર્દેશવાળી આકૃતિ વિદ્યાર્થી મિત્રો અહીંયા આપી છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ બીજા નંબરનો પ્રશ્ન આવે છે, લાળરસ સ્ટાર્ચવાળા પદાર્થ શર્કરામાં રૂપાંતર કરે છે તે દર્શાવવું. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સાધન સામગ્રી બે કસનળી, રાંધેલા ભાત, ચમચી, પાણી, આયોડિનનું દ્રાવણ, રબરની ટોટી. વિદ્યાર્થી મિત્રો, આકૃતિ અહીંયા તમને આપી છે જે તમે જોઈ શકો છો અને એ આકૃતિ આધારિત વિદ્યાર્થી મિત્રો તમને અહીંયા પદ્ધતિ અને અવલોકન અને નિર્ણય પણ તમને અહીંયા જોવા મળેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈને સ્ક્રીનશોટ લઈને પણ વિદ્યાર્થી મિત્રો લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.